Ahmedabad માં ભાજપના કોર્પોરેટરના પતિની દાદાગીરી સામે આવી. પાલડીના કોર્પોરેટર ચેતના પટેલના પતિની દાદાગીરી સામે આવી છે. પાલડી વોર્ડના એએમસીના સ્ટોરને પરેશ પટેલે તાળું મારી દીધું. સ્ટાફ સાથે બબાલ થતા પરેશ પટેલે આ સ્ટોરને તાળું માર્યું છે. બબાલ અંગે કોર્પોરેટરે ચેતના પટેલે સ્પષ્ટતા પણ કરવી પડી છે. તેઓએ કહ્યું છે કે કામ માટે મારા પતિ ગયા હતા તે સમયે આ વિવાદ થયો છે. મારા પતિએ કોઈ તાળું નથી માર્યું. રોડ પર ખાડા પડ્યા હતા ત્યાં ડામર નાખવા કહ્યું છે તેવું પણ ચેતના પટેલે જણાવ્યું.
કોઈ એવી બબાલ થઈ જ નથી અને તાળું મારવામાં તો આવ્યું જ નથી. ખાલી થોડાક મારા પતિએ ડામરના લઈને થોડી એ થયું, પણ ઇસ્યુ તરત ફટાફટ પતી જ ગયો. તાળું મારવામાં આવ્યું જ નથી કોઈ, ખાલી એવું કંઈ બન્યું જ નથી. થોડો ઝાંપો થોડો આડો કર્યો હતો, બાકી કોઈને પૂર્યા નથી, કોઈ કશું કર્યું જ નથી અને બધી ફટાફટ બધું કામ પતી ગયું છે. કામ આપણે ચાલતું હતું રોડ માટેનું જ હતું અને એના માટે ડામર માટેનું હતું આપણે કામ, અને ડામરનું કામ થઈ જ ગયું છે, પણ થોડું વિવાદ થઈ ગયો હતો, પણ બધું તાળું માર્યું તો છે જ નહીં કશું.
Ahmedabad ના પાલડી વોર્ડના મહિલા corporator ચેતનાબેન પટેલના પતિ પરેશભાઈ વિવાદમાં આવ્યા છે. આજે સવારે પાલડી વોર્ડમાં કેટલુંક પેચવર્કનું કામ કરવાનું હતું, જેનો ડામર સમયસર આવ્યો ન હોવાથી ચેતનાબેનના પતિ પરેશભાઈ Ahmedabad મહાનગરપાલિકાનો પાલડી ખાતેનો જે સ્ટોર છે ત્યાં પહોંચ્યા હતા અને કર્મચારીઓ સાથે તેમની શાબ્દિક ટપાટપી થઈ હતી. ટપાટપી એટલી ઊંચી થઈ હતી કે છેવટે તેમને સ્ટોરના દરવાજા બંધ કરીને Ahmedabad મહાનગરપાલિકાના કર્મચારીઓને એએમસી સ્ટોરમાં બંધ કરીને તારું માર્યું હોવાનો આક્ષેપ તેમના ઉપર થઈ રહ્યો છે. જોકે આ અંગે જ્યારે ચેતનાબેન પટેલ સાથે વાત થઈ ત્યારે તેમણે સ્પષ્ટ કહ્યું કે કોઈપણ પ્રકારનો વિવાદ થયો નથી, માત્ર દરવાજો બંધ કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો, દરવાજો બંધ પણ કર્યો ન હતો અને તારું પણ માર્યું ન હતું, તેવો તેઓ ખુલાસો કરી રહ્યા છે. પરંતુ એક વાત ચોક્કસ કહી શકાય કે ફરી એકવાર મહિલા કોર્પોરેટરના પતિની દાદાગીરી સામે આવી છે અને તેઓ વિવાદમાં આવ્યો હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન અજીત શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા.